અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક દ્વારા આજ રોજ ગૃહ મંત્રાલય દ્વારા આવેલ આત્મવિલોપનની પરવાનગી માંગતા કોસંબડી ગામના સાત વ્યક્તિઓના જવાબો લેવામાં આવ્યા હતા. કોસંબડી ગામની હદમાં સર્વે નંબર છસો આઠ અંતર્ગત આવેલ જમીનમાં શ્રીજી ગૃહ નિર્માણ યોજના આવેલ છે. આ જમીનમાં ખોડાભાઈ કાભાઈ પાટણવાડિયા, કિશન ખોડાભાઈ પાટણવાડિયા, અરવિંદ રામસિંહ પાટણવાડિયા, વિરમ મથુર વસાવા, ભરત કાલિદાસ ઠાકોર, રવિશંકર વિજયશંકર યાદવ, ઉર્મિલા જીતેન્દ્ર વસાવા વર્ષ બે હજાર નવ દસથી મકાનો બનાવી વસવાટ કરી રહ્યા છે. તેમના મતે તેઓ પાસે આ અંગેના દસ્તાવેજો પણ મોજૂદ છે, પરંતુ વર્ષ બે હજાર બાર બાદ જાણીતા બિલ્ડર રામુ ભરવાડ તેમજ તેમનો પુત્ર ભરત ભરવાડના નામે આ સર્વે નંબરનો દસ્તાવેજ થઈ ગયો હતો. બાદમાં કોસંબડી ગ્રામ પંચાયત દ્વારા પણ આ તમામ પાસેથી વેરો લેવાનું બંધ થઈ ગયું હતું. આ તમામને કહેવાય છે કે રામુ ભરવાડ અને તેના પુત્ર ભરત ભરવાડ દ્વારા અવારનવાર ધમકી આપી જમીન ખાલી કરી દો નહીં તો જેસીબીથી મકાન તોડી નાખીશ તેમ કરી રંજાડવામાં આવી રહ્યા છે. આ અંગે મામલતદાર કચેરી, કલેક્ટર કચેરીમાં તમામે ફરિયાદ દર્જ કરી હતી, પરંતુ તેનો નિકાલ આવ્યો નહીં. પરિણામે તમામે રાજ્યના ગૃહ મંત્રાલયને લેખિત પત્ર પાઠવી સામૂહિક આત્મવિલોપન કરવાની પરવાનગી માંગતા ખળબળાટ મચી જવા પામ્યો હતો. આ દરમિયાન આજ રોજ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ તંત્ર દ્વારા ગૃહ મંત્રાલય દ્વારા આવેલ અરજી અંગે તમામને પોલીસ મથક હાજર કરી તેઓના જવાબો મેળવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અરજદાર પૈકી કિશન ખોડાભાઈ પાટણવાડિયાએ મીડિયા સમક્ષ હૃદય વેદના ઠાલવતા જણાવ્યું હતું કે જો તંત્ર દ્વારા આ અંગે અમને ન્યાય નહીં મળે અને રામુ ભરવાડ અને ભરત ભરવાડ દ્વારા રંજાડવામાં આવશે તો તમામ આત્મવિલોપન કરીશું.
રામુ ભરવાડ ને ભરત ભરવાડ દ્વારા મને સતત ધમકી આપવામાં આવતી હતી છેલ્લા ચાર વર્ષથી કે તમે આ ઘર ખાલી કરી દો, આ ઘર અમારું છે, અમારી જમીન પર તમે બાંધી દીધું છે, અમે તમારું ઘર પાડી દઈશું જેસીબી લાવીને, તમે ખાલી કરીને જતા રહો, તમારા દસ્તાવેજ મને બતાવો, તમે અમારી જમીન પર ઘર બાંધ્યું છે.
પોલીસ તંત્ર શું કહે છે?
પોલીસ તંત્રનું કહેવું છે કે તમે પહેલાં કોઈ કદમ લીધા વગર કેમ અરજી કરી? તમારે કોઈ પગલાં પહેલાં લેવા જોઈતા હતા, પણ અમને સતત બહુ ત્રાસ હતો. અમે બે મહિના પહેલાં મામલતદાર કલેક્ટરને અરજી કરી હતી, એનો જવાબ ના આવતા અમારે આ પગલું ભરવું પડ્યું, આત્મવિલોપનની અરજી અમારે આપવી પડી.
કેવી કેવી ધમકીઓ તમને મળે છે?
તમે ઘર ખાલી કરી દો, આ ઘર તો અમારું છે, તમે કેવી રીતે બાંધી દીધું છે? જમીન અમારી છે, એ જમીન પર તમે કેવી રીતે ઘર બાંધી દીધું? જમીન તો અમારી છે, તમે તમારા દસ્તાવેજ મને બતાવો, નહીં તો હું તમારા દસ દિવસમાં આવીને ઘર પાડી. રામુભા દ્વારા કહેવામાં આવ્યું કે હું મારી પહોંચ બહુ ઉપર સુધી છે, તમે મારું કંઈ બગાડી નહીં શકો, હું મેં બીજા બધા પ્લોટ બી લઈ લીધા છે, તમારા પ્લોટ બી મારા જ છે, આ તમારા આ ઘર ખાલી કરીને જતા રહો, નહીં તો હું તમારું ઘર તોડી કાઢીશ જેસીબી લાવીને.